સ્ટાર્ટ.
હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે આપણે શિયાળાની ઠંડીમાં પીવાની મજા પડી જાય તેવું ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવું વેજીટેબલનું સૂપ બનાવીશું. તો વેજીટેબલનું સૂપ બનાવવા માટે મેં આટલા વેજીટેબલ લીધા છે. તેમાં મેં આ બ્રોકલી લીધી છે. બ્રોકલીમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન, પ્રોટીન હોય છે, જે આપણે કઠોળમાંથી મળે તેના કરતાં પણ પ્રોટીન બ્રોકલીમાંથી વધારે પ્રમાણમાં મળે છે. તેની સાથે જ મેં થોડીક કોબીજ લીધી છે, તેને પણ આ રીતે એકદમ ઝીણી સમારી લીધી છે અને થોડાક લીલા વટાણા લીધા છે અને થોડીક લીલી મકાઈ લીધી છે અને અડધા નંગ જેટલું કેપ્સિકમ લીધું છે. કેપ્સિકમનું પ્રમાણ આપણે આમાં શાકભાજીમાં ઓછું રાખવાનું, કેમ કે કેપ્સિકમ જ્યારે ચડી જાય છે ને તેની સ્મેલ પછી સૂપમાં આવે છે, એટલે કેપ્સિકમ ઓછું નાખવાનું. અને આટલું ગાજર લીધું છે. અને મસાલામાં અહીં મેં 4 નંગ તીખી જે મરચી આવે તેને એકદમ ઝીણી સમારી લીધી છે અને 10થી 12 નંગ સૂકા લસણની કળીને આ રીતે મેં ઝીણી સમારી લીધી છે અને 1.5 ઇંચ જેટલા આદુને આ રીતે મેં ખમણી લીધો છે. અને અહીં મેં 3થી 4 ચમચી જેટલું લીલું લસણ લીધું છે અને એટલા ધાણા લીધા છે અને આ રીતે જે લીલી ડુંગળી હોય તેના પાનને આ રીતે સમારીને લીધા છે. તો આપણે જે વેજીટેબલ સૂપ હોટલમાં પીતા હોય તેવો ટેસ્ટ આપવા માટે આપણે જ્યારે શાકભાજીનું કટિંગ કરીએ ત્યારે તેને આ રીતે પાછળના ભાગ જે વધતા હોય તેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આ ભાગને આજે આપણે ફેંકી નહીં દઈએ. આને સરસ ધોઈ અને આને આપણે થોડા થોડા આ રીતે કટ કરી લઈશું. આ રીતે આ બધા જ શાકભાજીને કટ કરી લેવાના. પણ જ્યારે પણ આ રીતે આપણે કટ કરીએ ત્યારે પહેલાં શાકભાજીને સારી રીતે ધોઈ લેવાના. જે હોટલમાં સૂપ બનતું હોય તેમાં તે લોકો આ રીતે આ વેજીટેબલ જે હોય તેને આ રીતે કટ કરી તેને પાણીમાં ઉકાળીને વેજીટેબલ સ્ટોક બનાવે છે અને તેનાથી પછી સૂપ બનાવે છે. તો આપણે પણ તે રીતે આજે સૂપ બનાવીશું. તો આજે આપણે બ્રોકલી લીધી હતી તેનો પણ આ જે ભાગ હોય પાછળનો તેને પણ આપણે આ રીતે કાપી લઈશું. તો વેજીટેબલ સ્ટોક બનાવવા માટે પહેલાં આપણે એક કડાઈ લઈ લેશું અને તેને ગેસ પર રાખી તેમાં 1 ચમચી જેટલું ઓલિવ ઓઇલ નાખીશું. ઓલિવ ઓઇલની જગ્યાએ તમે બટર પણ નાખી શકો. આપણું ઓલિવ ઓઇલ થોડું ગરમ થાય એટલે જે આપણે બધા શાકભાજી લીધા છે તે એમાં નાખી દઈશું. અને આ રીતે એને થોડીક વાર માટે સાતળી લઈશું. થોડીક વાર માટે સતળાઈ જાય પછી આપણે તેમાં 1 લીટર જેટલું પાણી નાખીશું.
અને આ પાણીને આપણે ફૂલ ગેસ પર એક ઉભરો આવે ત્યાં સુધી પહેલાં ઉકાળી લઈશું. તો આપણું આ વેજીટેબલવાળું પાણી ઉકળવા લાગ્યું છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું અને આ પાણી અડધું થાય ત્યાં સુધી આપણે આને ઉકાળીશું, જેથી બધા જ વેજીટેબલના જે પ્રોટીન, વિટામિન બધું હોય તે બધું પાણીમાં આવી જાય. હોટલમાં આ રીતે સૂપ બનતું હોય છે, એટલે હોટલનું સૂપ આપણે એકદમ અલગ જ લાગે છે. તો 15 એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું પાણી જે હતું તે હવે અડધું થઈ ગયું છે. તો આપણો વેજીટેબલ સ્ટોક તૈયાર થઈ ગયો છે અને હવે આને આપણે ગાળી લઈશું. આ રીતે તમે વેજીટેબલ સ્ટોક બનાવી તમે કોઈ પણ શાક બનાવો તેમાં પણ આ પાણી નાખી શકો. તો હવે આપણે સૂપ બનાવવાનું શરૂ કરીશું. તો સૂપ બનાવવા માટે મેં એક કડાઈ લઈ લીધી છે, તેને ગેસ પર રાખી દીધી છે. તેમાં આપણે 1 ચમચી જેટલું ઓલિવ ઓઇલ નાખીશું. આમાં પણ તમે ઓલિવ ઓઇલની જગ્યાએ બટર પણ નાખી શકો. આપણું ઓલિવ ઓઇલ ગરમ થાય એટલે તેમાં આપણે પહેલાં જે ઝીણું કાપેલું લસણ રાખેલું છે તે નાખીશું. તેની સાથે આ ઝીણી સમારેલી મરચી નાખીશું, ઝીણું આ ખમણેલું આદું નાખી દઈશું અને થોડીક વાર માટે આ બધાને આપણે સાતળી લઈશું. આપણા લસણ, આદુ અને મરચાં સતળાઈ જાય એટલે આપણે જે વેજીટેબલ બધા કટિંગ કરીને રાખેલા છે તે નાખી દઈશું. એકદમ ધીમા ગેસ પર આપણે આ બધા શાકને સાતળી લઈશું. આ બધા શાકને આપણે થોડાક જ સાતળવાના છે, તેને એકદમ બફાવા નથી દેવાના. હવે આ શાકભાજીમાં આપણે જરૂર પ્રમાણે મીઠું નાખી દઈશું. આપણે શાકભાજીને 2 મિનિટ માટે આ રીતે સાતળી લીધા છે. તો હવે આ શાકભાજી આપણા સતળાઈ ગયા છે, તેમાં જે આપણે વેજીટેબલ સ્ટોક તૈયાર કરીને રાખેલો છે તે નાખી દઈશું. આ રીતે આપણે પહેલેથી વેજીટેબલ સ્ટોક બનાવેલો રાખીશું એટલે આપણા સૂપમાં વેજીટેબલનો ફ્લેવર તરત જ એડ થઈ જશે અને આપણે સૂપને બહુ ઝાઝર પકાવવું પણ નહીં પડે અને સૂપમાં જે વેજીટેબલ હોય તેને ક્રન્ચીનેસ પણ આવશે. હવે આ સૂપને આપણે થોડીક વાર માટે ઉકળવા દઈશું. 2થી 3 મિનિટ સુધી આને ઉકાળીશું. તો આ આપણું સૂપ એકદમ સરસ ઉકળવા માંડ્યું છે.
ધીમા ગેસ પર જ આપણે એને આ રીતે ઉકળવા દઈશું, જેથી બધા શાકભાજી આ રીતે ઉપર આવી જાય. જે ગાજર અને મકાઈને એવું જે અત્યારે નીચે બેસી જાય છે, પણ જ્યારે એ બફાઈ જશે એટલે બધા શાક ઉપર આવી જશે. જો હવે આપણા બધા શાકભાજી ઉકળીને ઉપર આવી ગયા છે, તો હવે આ વેજીટેબલ સૂપને થોડુંક આપણે ઘાટું બનાવવા માટે આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર લેશું અને તેમાં આપણે પાણી નાખી તેની એક આપણે પાતળી સ્લરી બનાવી લઈશું. જો આપણે આવી પાતળી સ્લરી બનીને રેડી થઈ ગઈ છે. આ સ્લરીને આપણે થોડી થોડી કરી અને સૂપમાં નાખીશું. પણ આને આ રીતે આપણે થોડી થોડી નાખતા જવાનું અને આપણે સૂપને હલાવતા જવાનું. એક સાથે વધારે પડતી સ્લરી નહીં નાખી દેવાની. આપણે જેટલું સૂપ ઘાટું કરવું હોય તે પ્રમાણે નાખવાની. હવે સ્લરી નાખ્યા પછી આપણે એને થોડીક વાર માટે ઉકળવા દઈશું. કોર્નફ્લોર નાખ્યા પછી આપણે 5 મિનિટ માટે સૂપને ઉકાળી લીધું છે, તો તે આવું એકદમ સરસ થઈ ગયું છે અને આપણું બધા વેજીટેબલ પણ હવે બફાઈ ગયા છે. તો તેમાં આપણે હવે અડધી ચમચી જેટલો મરી પાવડર નાખીશું અને 2 ચપટી જેટલી ખાંડ નાખીશું. તમારે ખાંડ ન નાખવી હોય તો ચાલે, પણ ખાંડ નાખશો તો એનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. સૂપને જો હોટલ જેવો ટેસ્ટ આપવો હોય તો તેમાં આપણે અડધી ચમચી જેટલો સોયા સોસ નાખી દઈશું, તેથી તેનો કલર પણ એકદમ સરસ થઈ જશે અને એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. હવે આ સોસ આપણો હવે આપણું સૂપ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આ સૂપમાં આપણે જે લીલી ડુંગળીના પાન રાખેલા છે તે નાખી દઈશું ને લીલું લસણ જે આપણે સમારીને રાખેલું છે તે નાખીશું ને તેની સાથે જ આપણે લીલા ધાણા નાખી દઈશું. આ બધી જ વસ્તુને હલાવી અને મિક્સ કરી દઈશું. પછી આપણે હવે ગેસને બંધ કરી દઈશું. હવે ગેસ બંધ કરી અને તેમાં આપણે અડધા લીંબુનો રસ નાખી દઈશું. તો હવે આપણું સૂપ બનીને રેડી થઈ ગયું છે. તો આ સૂપને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. જો તમને મારો આજના સૂપનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.